જય માં મોગલ. મંગળવારનો દિવસ માતા મોગલને સમર્પિત છે અને આ દિવસે કેટલીક બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. મંગળવારે શું ન કરવું? માંસાહાર ટાળો. મંગળવારે માંસાહારનું સેવન ન કરવું જોઈએ. માતા મોગલ તમામ જીવો પર દયા રાખવાનું શીખવે છે અને માંસાહારથી જીવહિંસા થાય છે. દારૂ અને ધૂમ્રપાનથી દૂર રહો. આ વ્યસનોથી દૂર રહેવું જોઈએ, ખાસ કરીને મંગળવારે. ખોટા કામોથી દૂર રહો. મંગળવારે કોઈને દુઃખ ન પહોંચાડો અથવા ખોટા કામો ન કરો. મંગળવારે શું કરવું? દાન કરો. ગરીબોને અનાજ, કપડાં અથવા અન્ય જરૂરી વસ્તુઓનું દાન કરો. ગાયની સેવા કરો. ગાયને રોટલી ખવડાવો, કારણ કે ગાયને માતા માનવામાં આવે છે. માં મોગલની પૂજા કરો. માતા મોગલના મંદિરે જાઓ અને તેમના આશીર્વાદ લો. સામદ બાપાને યાદ કરો. kabrau ધામમાં સામદ બાપાએ માતા મોગલની ભક્તિ કરી હતી, તેમને યાદ કરો. kabrau ધામનો ઇતિહાસ. kabrau ધામમાં એક પ્રાચીન વડ છે, જ્યાં માતા મોગલ બિરાજમાન છે. સામદ બાપાએ માતા મોગલના દર્શન કર્યા હતા અને તેમના આશીર્વાદથી તેમણે લોકોની સેવા કરી હતી. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો જયમાં મોગલ લખો અને તમારા મિત્રો સાથે શેર કરો.